ઉપસ્થિત આદરણીય પ્રભુ પ્રેમી આત્માઓ, માતા બહેનો, યુટ્યુબ સાંભળતા તમામ ભાઈઓ બહેનો, અમારો આપ લોકોનો સંદેશ છે, ઈશ્વરની કૃપાથી દયા કર દયાલને માનવ જન્મ દિયો, બંદા ન કરે ભજન તો ભગવાન ક્યાં કરે. તો આપ લોકોને દયા કરીને ભગવાને માનવ દેહ આપ્યો છે, તો ભજન કરી લો. ભજન કર તું, ભજન કર તું, ભજન કર ભાવથી, ભજનથી ભવ પાર ઉતરો. સંતો મહાપુરુષ કહે છે, માનવ ભજન કરતા કરતા ભવ પાર ઉતરો. પણ એ ભજન કયું છે? ભજન બે પ્રકારના છે, એક વાણી ઓર એક પરાવાણી. એક મોઢેથી જીભ્યાથી બોલાય છે અને એક પરાવાણી એટલે પ્રાણોમાં, એક શ્વાસોમાં આપોઆપ જે ચાલે છે. આ બે પ્રકારના ભજન છે. એક ભજન નિર્ગુણ છે અને એક ભજન વાણી દ્વારા વ્યક્ત થાય છે. અવ્યક્ત અને વ્યક્ત બે પ્રકારની વાણી છે. તો આપણે અવ્યક્તને પહેલા જાણવાનો છે, પહેલા અલખને ઓળખી લઈએ, પહેલા એ ઈશ્વરના જ્ઞાનને જાણી લઈએ અને પછી આપણે વાણી ગાઈએ તો આપણે આનંદ આવે. જેમ જ્ઞાન વગરની વાણી સાંભળવાથી આપણી અંદર એટલો આનંદ આવતો હોય, હવે એ જો આપણે એનો વ્યવહારિક પ્રત્યક્ષ ઓ જ્ઞાન પ્રાપ્ત કરી લેવામાં આવે તો પછી તો કેટલો આનંદ આવે. કારણ કે ભ્રમ તૂટી ગયો, જેવું છે તેવું દેખાય. આ જગત કેમ રચાણું, ક્યાંથી રચાણું, એનો કોણ રચિતા છે, એનો મૂળ સમજાઈ ગયું, તો પછી જે આનંદ છે, જે સુખ છે એ અલૌકિક છે. ગુરુ નાનક સાહેબ એને જ્ઞાન મળ્યું અને સદગુરુ પાસે જ્યારે જ્ઞાન પ્રાપ્ત કર્યું અને જ્ઞાન મેળવીને એને કીધું કે ભાઈ શબ્દ એ ધરતી, શબ્દ એ આકાશ, શબ્દ એ શબ્દ ભયો પ્રકાશ, સગલી સૃષ્ટિ શબ્દ કી પાછે, નાનક શબ્દ ઘટાઘટ આછે. એ નામથી સૃષ્ટિ બની. શબ્દ ધરતી છે, શબ્દ આકાશ છે, શબ્દે શબ્દ પ્રકાશ, સગલી સૃષ્ટિ, આખી સૃષ્ટિ શબ્દની પાછળ. શબ્દ એટલે પ્રાઇમોર્ડિયલ વાઇબ્રેશન, શબ્દ એટલે જે પ્રણવ, શબ્દ એટલે નામ, શબ્દ એટલે ભગવાનનું જે નામ જે દરેકમાં સમાન રૂપે વ્યાપક છે. વ્યાપક બ્રહ્મ એક અવિનાશી, ચેતન અમર સહેજ સુખ રાશિ, રામ બ્રહ્મ વ્યાપક જગ જાના, પરમાનંદ પરેશ પુરાણા. રામ બ્રહ્મ છે, રામ વ્યક્તિ નથી, રામ સર્વવ્યાપક છે. અને એની માટે કીધું કે ચાર રામ હે જગત મેં, તીન રામ વ્યવહાર, એક રામ તત્વસાર હે, તીન કો કરો વિચાર. સંતો કીધું ચાર રામ છે, તો એક રામ તત્વસાર છે અને એ તત્વસાર છે એ વ્યાપક છે. રામ બ્રહ્મ વ્યાપક જગ જાના, પરમાનંદ પરેશ પુરાના. રામ બ્રહ્મ છે, વ્યાપક છે. રામ બ્રહ્મ વ્યાપક, વ્યાપકનો અર્થ થાય સર્વ જગ્યાએ. જગ જાના, મેં એ જગતમાં વ્યાપક છે અને મેં જાણ્યું. એ તુલસીદાસે કીધું કે સિયા રામમય સબ જગ જાની, કરો પ્રણામ જોર જુગ પાની. તુલસીદાસ શું કહે છે? સિયારામને હું જગતમાં વ્યાપક છે એ મેં જાણ્યા. કારણ કે જાણ્યા વગર પ્રેમ જાગે નહીં, જાણ્યા વગર ભાવ જાગે નહીં, જાણ્યા વગર ઉમંગ થાય નહીં. તો તુલસીદાસે ખાલી માનીને નથી લીધું, નરહરિદાસ પાસેથી એ જ્ઞાન પ્રેક્ટિકલ, એ ભગવાનનું નામ પ્રેક્ટિકલ એને પહેલા જાણ્યું, અનુભવ કર્યો અને પછી એને રામાયણની રચના કરી. પોતાના સમાધિમાં એને અનુભવ કર્યો, ધ્યાનમાં અનુભવ કર્યો અને અનુભવ કરી અને રામનું જીવન ચરિત્ર એની રચના કરી. જે સંસ્કૃતમાં હતું એને એક ગીતના રૂપમાં, પદના રૂપમાં મૂકી અને સમાજની સામે રાખ્યું કે લોકો સરળ ભાષામાં સમજી શકે એટલા માટે પોતાનો અનુભવ, કારણ કે નિજ અનુભવ તોય કહું ખગેશા, બિન હરિ ભજન ન જાય કલેશા. કારણ કે ભજન વગર, નિજ અનુભવ વગર, પોતાના અનુભવ વગર એ કલેશ દૂર ન થાય. તો અનુભવને જાણવા માટે પેલા સદગુરુ, કારણ કે તુલસીદાસને નરહરિદાસ એવા જ્ઞાની ગુરુની શરણમાં જઈ સમર્પણ થઈ તન મન ધન અર્પણ કરી અને એ જ્ઞાનને પ્રાપ્ત કર્યું. એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી ભજન કર્યું. એવું નહીં જ્ઞાન મળી ગયું એટલે સિદ્ધ થઈ જાય, જ્ઞાન મળી ગયું એટલે જ્ઞાની થઈ જાય, એવું નથી. જ્ઞાન મળ્યા પછી તો સાધનાની શરૂઆત થાય, જ્ઞાન મળ્યા પછી તો અનુભવ કરવો પડે. ખાલી જ્ઞાન લઈ લેવાથી મોક્ષ ન મળે. પણ આટલું જરૂર તમે એક ભ્રાંતિ ટળી ગઈ. સત્ય શું છે, નિચોડ શું છે? રામાયણમાં લખેલું છે, વેદ પુરાણ સંત મત એવું, સકલ સુકૃત ફલ નામ સનેવું. વેદો પુરાણો સંતોનો મત એક જ છે કે પરમાત્માના નામ સાથે સ્નેહ થવો. કારણ કે કલયુગની અંદર તો એ જ આધાર છે. નહીં કલી કર્મના ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. કે કલયુગની અંદર નામ જ પ્રધાન છે. તમે કર્મ નહીં કરી શકો, નહીં તમે ભક્તિ કરી શકો. તો તમે એ સમય શું થશે? નહીં કરી કર્મ અને ભક્તિ વિવેક, તમને વિવેક ન હોય. કોની સાથે વાત કેમ કરવી, કોની સામે કેમ બેસવું, એ તમને વિવેક નહીં હોય. કલયુગની અંદર અહંકાર પ્રધાન હશે. માનવનું કર્મ અને સંપત્તિ અને જાતિ જે એનો અહંકાર ને અભિમાન હશે, અને અભિમાનને કારણે વિવેક ન હોય. પણ છતાંય એ ભગવાનનું જે નામ છે, ભગવાનનું જે નામ સંતો કહે છે, ઉઠત બેઠત સોવત જાગત નામ કહે નાનક સિદ્ધ ભઈ તિનકે કામ. ઉઠતા બેઠતા સુતા નિરંતર એ નામ ચાલુ છે. પણ એ નામને તમે ભાવે ભજો કે કુભાવ ભજો, તો પણ ભજન તો કરવું જ પડે. ભાવ કુભાવ અનક આરસુ નામ જપત મંગલ દિશ દસુ. ભાવે કરો કુભાવે કરો, પણ ભજન તો કરવું જ પડે. જ્ઞાન મળી ગયા પછી તો કર્મની શરૂઆત થઈ. પણ ખાલી જ્ઞાન મળીને તમે એમ થઈ કે હવે તો જ્ઞાની થઈ ગયો, મેં ગુરુ કરી લીધા, એમ ન ચાલે. એની માટે રામાયણમાં કીધું, બારી મથે ઘૃત હોય બરું, શીખતા તે બરુ તેલ, બિન હરિ ભજન ન ભવતરી ય સિદ્ધાંત અપેલ. એમ કહે છે કે રેતીને પીલવાથી તેલ ન નીકળે. એ પણ કહે છે અસંભવ સંભવ થઈ જાય, તેલ નીકળી જાય. પાણીને મથવાથી ઘી ન મળે, ઘી મળી જાય. પણ કોઈ એમ વિચાર કરે કે ભજન કર્યા વગર ભવસાગર પાર ઉતરી જાઓ, કોઈ કાળમાં સંભવ નથી. ભજન તો કરવું જ પડશે, ધ્યાન તો કરવું જ પડશે. એ તો આપણું કર્તવ્ય છે, આપણું કર્મ છે, આપણું લક્ષ્ય છે. પણ આજે આળસુ જ્ઞાન મળી ગયા પછી આપણે જો આળસુ થઈ જઈએ એમ ના ચાલે. છેલ્લે કરી લઈશું, જ્ઞાન તો મળી ગયું છે, છેલ્લે કરી લઈશું, એમ કલ્યાણ ન થાય. સતત યાદ, સતત નામમાં રમણ કરવું પડે, નિરંતર નિરંતર નામમાં ઉઠતા બેઠતા સોતા જાગતા હર કાળમાં ભાવે કુભાવે સુમરણ કરતા રહેવું પડે, તો આપણું કલ્યાણ થાય. અને મહાપુરુષ એની માટે આવે. એ માનવ આવું અમૂલક જીવન, અમૂલ્ય જીવન મળ્યું અને ક્યારે તું તારા કલ્યાણ માટે કરીશ? આ ખેતી ધંધા બિઝનેસ, આ જે સંસારના કામ વ્યવહાર, એ તો ખૂટવાના નથી. એ કામ પૂરું થાય બીજું ઊભું હોય. એક માંદું પડ્યું હોય, એક જગ્યાએ મરવા પડ્યું હોય, એક જગ્યાએ મરણ ઠાઠડી જઈ રહી હોય, ચારો તરફ કામ ચાલુ ચાલુ. કોઈ માણસ એક મિનિટ નવરો નથી પડતો. ખબર કાઢવા જવું જ પડે, મરણ થયું તો જવું જ પડે, પાછું બેસણામાં જવું જ પડે, પાછું કહે છે કે એ સૂતકમાં જવું પડે, પાછું કે બારમાના ઓલે લાડવા ખાવા જવું જ પડે. બધા કાર્યમાં જીવતા એમાં જીવન દોડે એવું, અને મર્યા પછી મરે તો દોડતું રહે, અને આપણે એમાંથી નવરા પડતા નથી. ઓર સંતો શું કહે છે કે ધંધો કરતા ન રહીએ કે બે ઘડી બોધ સાંભળીએ રે. સંતો કહે છે ધંધો ન કરો, એકલો ધંધો ધંધો ન કરો, બે ઘડી બોધ સાંભળો, બે ઘડી ભજન કરો. પણ આપણે મગજમાં લેતા જ નથી. આપણે એમ કરી કીધું હજુ આપણી ઉંમર ક્યાં છે, ભજન કરવાની ઉંમર ક્યાં? અરે ભજન કરવાની ઉંમર થોડી હોય. અરે 5 વર્ષનો ધ્રુવ પ્રહલાદ નાની ઉંમરમાં ભજન કરી શકતા હોય, અને જુવાનીમાં તમે જુઓ, જુવાનીમાં મીરાબાઈ ભજન કરી શકતી હોય, ગંગા સતી પાનબાઈ ભજન કરી શકતી હોય, એવા તો અનેક સંતો ભક્તો થઈ ગયા જે જુવાનીમાં ભક્તિ કરી. એ તો ભાગ્યમાં કોક એવા હશે નરસિંહ મહેતા જેવા કે ઉંમર વીતી ગઈ અને પછી સદગુરુ મળ્યા. પણ જેને નાનપણની અંદર એ પૂર્વનો યોગ હોય, કારણ કે પૂર્વનો પ્રારબ્ધ, જે આપણું પ્રારબ્ધ એટલે પૂર્વનું જે ભાતું ભર્યું હોય, ભજનનું કમાઈ કરી હોય, એને વહેલા જ્ઞાન જાગૃત થાય અને અભ્યાસમાં જાગે છે. તો આજ આપણે એમ કેમ વિચાર કરીએ કે આગલે જન્મમાં કરી લઈશું, એવો શુદ્ર વિચાર ના લાવો. અરે વિચાર કરો, આ જે છેલ્લો અવતાર મળ્યો છે, પ્રાણી આ ભજી રહીને કીર્તાર, આ તો સ્વપ્નો છે સંસાર, એ માનવ સ્વપ્ન જેવો સંસાર છે. માટે એ પ્રાણિયા ભજી લઈને કીર્તાર, એ પરમાત્માને ભજી લે. અવતાર છેલ્લો મળે છે, ફરી વખત નહીં મળે, પછી પછતાવાથી કોઈ ફાયદો નહીં થાય. માટે હજુ તારી પાસે સમય છે, ખોટા બાનાબાજી કરોમાં, ખોટી આળસ કરોમાં, આ સત્સંગમાં જાઓ, સંતોની સંગતમાં જાઓ, સત્સંગ સાંભળો અને તમારા નાના બાળકો હોય એને પણ સત્સંગમાં લઈ જાઓ. ઘણા બધા તોફાની, બહુ તોફાની છોકરા, બહુ, પણ તોફાન કરતા તમે શીખવાડ્યા તો છોકરાને શાંત કરો, તમે કરો. હું કહું તમે ત્યાં લઈ જાઓ, આશ્રમમાં લઈ જાઓ, એ હિંચકા ખાશે, એ રમશે, ભલે રમવા દો, એ હુઈ જાય, કદાચ હુવા દો, એ કદાચ રડે તો એ ઊભા થઈને પાછળ બી જવાનું, પણ તમે એને લઈ જાઓ. એ આશ્રમમાં જશે તો એને આદત પડી જશે, આશ્રમમાં જશે તો એને સત્સંગમાં જવાનું યાદ આવશે. ઘણા છોકરાઓને એની જ્યારે સત્સંગમાં આવે ને તો હવે એના મા બાપને કહે હાલો હવે શનિવાર થઈ ગયો, હાલો સત્સંગમાં આશ્રમમાં જવું છે. છોકરા મા બાપને ઢળીને લઈ જાય, છોકરા યાદ દેવડા, પણ પહેલાં છોકરાને ટેવ પાડવી પડે. તો આજ આપણે એ જ્ઞાનની ટેવ પાડવાની છે.
આજે બાળકોને લગાડવાના છે. જો તમે બાળકોને સત્સંગમાં નહીં લગાડો તો તમારી દશા માઠી બેસશે, તમારું ઘડપણ બહુ ભયંકર ખરાબ વીતશે, એટલું યાદ રાખજો. જો અત્યારે તમે બાળકોને સત્સંગમાં ન લઈ ગયા, સારા સંસ્કાર ન નાખ્યા, ધર્મના વિચાર ન નાખ્યા, તમે મા બાપને અને સંતોને પ્રણામ કરતા ન શીખવાડ્યા, તો તમારું છેલ્લું જીવન બગડશે. તો સંતો પહેલેથી કહે છે કે હજુ તમે બાળકોને તમે લઈ જાઓ, આશ્રમમાં લઈ જાઓ. તમે એવી કલ્પના ન કરો કે છોકરાને સાંભળવાનો છે, એમ નથી તમારે સાંભળવો, બાનું છોકરાને કાઢે. અને ઘણા એવા હોય કે છોકરાને લાવે અને જાણી ચોટકા પડીને રોડ આવે, પછી રેતને ઊભા થઈને વૈયા જાય. એ તો છોકરાઓને જાણીને રડાવે, કેમ કે નાતન જાણે આંગા ટેડા, પોતાને કાંઈ કરવું નથી એટલે બાળકોનું બાનું કાઢી દે. આવી રીતે નહીં ચાલે. તમે બાળકને ભગવાનનું સ્વરૂપ માની એને જીવનદાન આપો, એને માર્ગદર્શન આપો, એને સંસ્કાર આપો, તમારું નામ ઉજ્જવળ કરશે. અને કહે છે કે જેના કુળની અંદર એક ભક્ત નીકળે છે તો 72 પેઢીને તારે છે. જેના કુળમાં ભક્તિવાન જ્ઞાની જો પુત્ર જન્મે છે તો એના 72 પેઢીઓને તારી દે, આવું કહે છે. કુળ 71 તારા રે. નરસિંહ મહેતા એમ કહે છે ને કે 71 પેઢીને તારી અને એનું નામ અમર કરી દે છે. પણ એ ક્યારે બને? આપણે બાળકોને સત્સંગમાં લાવીએ, આપણે બાળકોને સત્સંગ સંભાળવીએ, આપણે વાંચવા માટે રામાયણ આપો, ગીતા આપો, કંઈ શાસ્ત્ર વાંચવા આપો કે બેટા મને નથી આવડતું એ તું મને સંભળાવ, તો એ વાંચે, આપણે સાંભળીએ. આ સંસ્કાર છે. તો એની માટે આપણે વિચાર કરવાની વાત છે. હવે આપણે ભજન તો કરવું છે, પણ આવી રીતે તો ભજન કરવા માટે તમે બાનાબાજી શું કામ કરો છો? એટલે જ્ઞાની મારો આત્મા છે. કૃષ્ણ ભગવાન ગીતામાં કીધું, આ યથાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની, ચાર પ્રકારના ભક્ત હોય. કોઈ દુઃખ માટે પુકારતા હોય, સંકટ પડે ત્યારે યાદ કરતા હોય, કોઈ ધન માટે પ્રાર્થના કરતા પુકાર કરતા હોય, કોઈ જિજ્ઞાસુ હોય કે પરમાત્માને મેળવવા છે, પરમાત્માને જાણવા છે, એની માટે પ્રયત્ન કરતા હોય. અને એક છે એવા જિજ્ઞાસુ અને એક છે જ્ઞાની, જેને પોતાની ચેતનાને જગાડીને નામને જાણી લીધું.
કારણ કે નામ પ્રધાન છે. નામ લિયા તેની સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે પડા પડતા ચારો વેદ. કે નામ જેને જાણી લીધું એને સર્વસ્વ જાણી લીધું. તો આપણા બાળકોને નામ સ્મરણ કરતા ધ્રુવ પ્રહલાદની ભાંતિ, નરસિંહ મીરાની જેમ એને પણ ભજન કરતા શીખવાડો. ભજન ગાવાનું તો એ અલગ વસ્તુ છે, ભજન કરવાનું છે. ભજન જે આપણી અંદર કુદરતી 24 કલાક ચાલે છે અને એમાં પ્રીત જોડવાનું એ જ્ઞાન એમને આપવાનું છે. તો આ જ્ઞાન મેળવવા માટે અમે આપ લોકોને સંદેશો આપીએ છીએ કે ભજન કરતા પહેલા ભજનનું રહસ્ય જાણો, ભજનનું મર્મ જાણો. અને આપણે ગાઈએ પણ છે, ભજન કરતા શરીર છૂટે. ગીતામાં લખ્યું ભગવાન કૃષ્ણ, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તવા કલેવરમ યા પ્રયાતિ સમદભાવમ નાત્રત સંશય. એ અર્જુન, અંતકાલમાં સુમિરણ કરતા, અંતકાલમાં ભજન કરતા દેહ ત્યાગે નિસંદેહ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે, એ મને પામે છે અને બીજો જન્મ થતો નથી. પણ એ જ્ઞાન એવું છે, એ મન અને નામ બે અંદર છે. મન અને નામ બે આપણી અંદર છે, હૃદયમાં છે, એ વાણીમાં નથી, ભાષામાં નથી. 52 અક્ષર માયા માહી તિનમે સતનામ નાહી નાહી ઓર નહીં. 52 અક્ષર એ સંસારના વ્યવહારમાં કામ લાગે છે, એ માનવ રચના છે. પરંતુ જે કુદરતી રચના છે, કુદરત છે, એ શબ્દ છે, કુદરત છે એ નામ છે. અને ત્યારે જ કબીર સાહેબ કીધું, નામ લિયા તેની સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે પડા પડતા ચારો વેદ. જેને નામ જાણી લીધું એને બધું જાણી લીધું. તો આજ એ નામને જાણવા માટે નામને ભજવાની વાત કરી છે. એ નામ કબીર સાહેબે ભજ્યું ત્યારે તો એને કીધું કે ભાઈ નામ લીધું એને બધું લીધું, બધું જાણી લીધું. જેને નામ નથી જાણ્યું એને કાંઈ જાણ્યું નથી. તો આજે એ ભજન કરવાની રીત આજે માનવ ઉત્થાન સેવા સમિતિ, માનવ ધર્મ આશ્રમની અંદર એના સંસ્થાપક સદગુરુદેવ satpal ji maharaj એ જ્ઞાન એ માનવ સમાજને એ જ્ઞાન શીખવાડે છે, એ જ્ઞાન આપવા માટે પ્રયત્ન કરે છે કે માનવ તમે એ જ્ઞાનને જાણી લો, એ જ્ઞાન તમારે જાણવું જ પડશે.
જો તું રામ નામ ચિત ધરતો, યાવર અગલો દો જન્મ સુધરતો. જો તું રામ નામ ચિત ધરતો, જો તું રામ નામને ચિત્તમાં ધરીશ તો આ જન્મ અને આગલો જન્મ બે સુધરી જશે. પણ આપણે આ વિચાર, શુદ્ધ વિચાર આવતા કેમ નથી? આ સંગતનો પ્રભાવ છે. કારણ કે સંગત સે ગુણ ઉપજે, સંગત સે ગુણ જાય, બાંસ ફાંસ ઓર મિશ્રી એક ભાવ વિકાય. આ સંગતનો પ્રભાવ છે. એટલે સંતો શું કીધું? ત્યાગ ગુરુ કી સંગત ભાઈ, કર સત્સંગ ઓર જગ કી ભલાઈ, યહી જીવન મેં સાર ઓર કોઈ સાર નહીં, મન કર લે પ્રભુજી સે પ્યાર ઓર કોઈ પ્યાર નહીં. તો આજે આપણે એને જાણવાનું છે. સંગત કીજે સાધ કી, જો ગંદી કા વાસ, લેવો કો કુછ ભી નહીં તો ભી વાસ સુવાસ. તમે સંગત કરો, સાધુની કરો, જ્ઞાનીની કરો, તમે કાંઈ નહીં તમને આપે તોય તમને જ્ઞાન વિવેક પ્રાપ્ત થશે. જેમ અત્તરવાળાની દુકાન, અત્તરવાળાની દુકાન જઈએ આપણે ખરીદીએ નહીં તોય સુગંધ આવે. એમ તમે સંતોની સંગત, એના આશ્રમમાં જાઓ, તમે એની પાસે બેસો, પહેલા તમે પ્રાર્થના કરો કે અમને કંઈક અમારું કલ્યાણ હોય એ વચન સંભળાવો, એ જ્ઞાન માર્ગ આપો, અમને સત્સંગ સંભળાવો. તમે પ્રશ્ન કરો અને માંગણી કરો, પૂછો તો જવાબ મળશે. તમે માંગશો, તમે વિચારશો કે તમે મતલબ કે મને જ્ઞાન આપો તો તમને મળશે. પણ એની માટે પહેલાં તૈયારી આપણે કરવી પડે. ઘણા એમ કહેતા હોય કે ભાઈ એ આપણે લાયક નથી ને હું તો આવા કર્મ કર્યા ને હું તો નીચ છું, હું અધમ છું, હું સંસારી છું, હું ગ્રહસ્થી છું. એટલે તું અરે પણ ગમે તેવો તો માણસ તો છે કે નહીં? પેલા માણસ છે. હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, પારસી થતા પહેલા આપણે માનવ છીએ. આપણે કોઈ જાતિ નથી, આ માનવ જ છીએ. અંગુલીમાલ જેવા ડાકુ જો મહાન જ્ઞાની ભિક્ષુક બની શકતા હોય તો તમે એવા તો પાપ નથી કર્યા, એવા તો તમે કર્મને જેસલ જાડેજા જેને કેટલા કેટલાને ભાણેજોને માર્યા, કેટલા પ્રાણીઓને માર્યા, કેટલા પાપ કર્યા, જેટલા માથાના વાળ તોડી રાણી એટલા કર્મ તો મેં કર્યા. આવો કર્મ હોવા છતાં તોડી રાણીને પ્રાર્થના કરે છે, એ તોડી રાણી મારું જેમાં કલ્યાણ હોય, મારું જેમાં હિત હોય, મને તું માર્ગ બતાવ, મને દિશા બતાવ. દેખીએ, અને એ મહાન પીર બની જાય.
એવો પાપી માણસ પીર બની શકતો હોય? તમે એવા પાપ તો કર્યા નથી, તમે એવા કુકર્મ તો કર્યા નથી, તમે ભાણેજોને માર્યા નથી, તમે મૃગલાને માર્યા નથી, તમે બીજા પ્રાણીઓની હત્યા કરી નથી, એવું તો કુકર્મ કર્યું નથી. તો તમે પોતાને એવા કેમ માનો છો કે મારાથી ન થાય, હું ન કરી શકું, મારામાં લાયકાત નથી? એટલે તું એટલો નાસીપાસ કેમ બની ગયો? હું ના કાંઈ કરી શકું, તું ન કરે બીજો કોણ કરવાનો? તારાથી ન થાય બીજો કોણ કરવાનો? અરે આપણે માનવ દેહમાં આપણે નહીં કરે બીજો કોણ કરશે? પણ આપણને એવી મગજમાં ગ્રંથિ બંધાઈ ગઈ છે કે આપણેથી ન થાય. એટલા બોલા થઈ ગયા કેમ કે આપણે ખોટું બોલવા જોઈએ, આપણે ચોરી કરવા જોઈએ, આપણે હેરાફેરી કરવા જોઈએ, આપણે મન ફાવે ત્યાં ફરવા જોઈએ, મન ફાવે ત્યાં ખાવા જોઈએ. આવી કુટેવો પડી ગયેલી એટલી એને બચાવવા માટે, એ કુટેવોમાં રચા પચા રહેવા માટે બાનું કાઢીએ કે અમારું કામ નહીં, અમે ન કરી શકીએ. એ કર્મ તો તમને, તમારા કર્મ તમને નડશે, કરેલા કર્મ તો ભોગવવા પડશે. એટલે હજુ કાંઈ બગડ્યું નથી ભાઈ, અમે તો તમારા હિત માટે કહીએ છીએ, તમારું કલ્યાણ થાય એ અમારી ભાવના છે, તમને મુક્તિ મળે એ અમારી ભાવના છે. બાકી તમારે ન કરવું હોય તો અમારે શું વાંધો છે? તમે જાઓ 84, તમને 84 ગમતી હોય તો 84માં જાઓ. પણ 84, ભાઈ 84 કોને જવું છે? 84 કોને જવું? હાથ આંગળી ઊંચી કરો, કોને 84માં જવું? દેખો જેટલા બેઠા એટલા કોઈને કોઈને મતલબ કે 84માં જવું, બધાને પરમાત્માના ધામમાં જવું, મોક્ષ ધામમાં જવું, સ્વર્ગમાં જવું. અરે ભાઈ, કંઈક સારા જગ્યાએ જવું હોય તો આપણે આ બધા કાવા દાવા અને ખોટા બાના બધા મૂકવા પડે. એટલે હું તો કહું તમે બાનાબાજી મૂકી દો, હજુ કાંઈ બગડ્યું નથી, હજુ સમય હાથમાં છે. સમજો ત્યાંથી સવાર ગણી લે, ભૂલો ત્યાંથી પાછો ફરી લે, વેળા વીતી જશે, સમય ચાલ્યો જશે, અંતે તારો આ તો માટીનો છે મેનારો. એ માનવ, આ તો માટીનો યતન કાચા કુંભ થા, લીયા ફિરાતા સાથ, ટપકા લાગા ફૂટિયા કછું ના આયા હાથ. આ માટીના કાચા માટીના ઘડા જેવું જીવન છે, ક્યારે ફૂટે કહી ન શકાય. આ માટીના ઘડા જેવી જિંદગી રહેલો, એટલે ફૂટતા ન લાગે વાર. જો તો સંતો કહે છે ફૂટતા વાર નહીં લાગે. કાલે જ સમાચાર આવ્યા, એક માણસ કારખાનામાં ગયો અને મતલબ કે હજુ ત્યાં ઊભો રહ્યો અને ત્યાં એટેક આવી ગયો. તો શું એ કારખાને મરવા ગયો તો? નહીં, પણ મોતનું કોઈ સ્થાન હોતું નથી, એ ગમે ત્યારે આવીને ઊભો રહે. એટલે ચેતો, સંતો ચેતાવે છે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ખોયા પછી રોયાથી શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. એ માનવ ચેત, ચેત તો ચેતાવો તને રે માનવ પ્રાણી, એ માનવ હજુ તારા હાથમાં એ બાજી છે, હજુ તું કંઈક કરી શકે, તારું કલ્યાણ કરી શકે. માટે શરમનો ત્યાગ કરી સંતોની સંગતમાં લાગ. એટલે કીધું સંતો કી સંગ મેં લાગ તેરી અચ્છી બનેગી. બરાબર, સંતો એમ કહે છે કે સંતોની સંગતમાં લાગો, તારું જીવન ધન્ય થઈ જશે. પણ આપણે ટાળતા જઈએ છીએ, કાલ પણ ટાળતા જઈએ, હજુ આની ઉંમર નાની છે, હજુ મારો સમય નથી. અરે તારો સમય શું કામ મરવાનો સમય છે? મોક્ષ મેળવવાનો સમય તો ભગવાને જન્મ આપ્યો ત્યારથી તું અધિકારી બની ગયો છે, પણ તું આ તારા નબળા વિચારો કેમ આવ્યા? ખોટી સંગત છે. એટલે આજથી નક્કી કર કે મારે આશ્રમમાં જવું છે, સંતોની સંગત કરવી છે, સત્સંગ સાંભળવો છે અને મારે જ્ઞાન મેળવવું છે, એવું નક્કી કરી લે, તારું કલ્યાણ થઈ જશે, એમાં કોઈ સંદેહ નથી. માટે જે હવે તારા જીવનને સફળ બનાવવા માટે આજથી સંકલ્પ કરો અને સત્સંગ સાંભળી જ્ઞાન મેળવી તમારા જીવનને ધન્ય બનાવો. એટલું કહેતો વાણીને વિરામ આપીશ. હરિઓમ તત્સત. પ્રેમથી બોલે સદગુરુદેવ મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય.